નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે અર્બુદા ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ અને લક્ષ્મી ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાં તેમજ ડીસા ખાતે બજરંગ માર્કેટિંગ ડીસા ખાતે રેડ કરી અખાદ્ય જથ્થાનો જપ્ત કરાયો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. બનાસકાંઠાના ધાનેરા ખાતે વાલર ગામે લક્ષ્મી ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાં તપાસ કરતા શંકાસ્પદ રાયડાના તેલનો જથ્થો મળ્યો હતો. પેઢીના માલિક અમૃતભાઈ રાયમલભાઈ ચૌધરીની હાજરીમાં પૃથ્થકરણ માટે જયલક્ષ્મી ઓઇલ મસ્ટર્ડ ઓઇલના નંગ 2ના નમૂના લેવામાં આવ્યા હતા, જ્યારે બાકીના 2,85,440ની કિંમતનો 1586 લીટરનો શંકાસ્પદ રાયડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તે જ રીતે ધાનેરા કરધાણી ગામે અર્બુદા ઇન્ડસ્ટ્રીઝમાં રેડ કરતા ત્યાં પણ શંકાસ્પદ તેલનો, ખાદ્ય તેલનો જથ્થો મળ્યો હતો, જેમાં પેઢીના માલિક શંકાસ્પદ રાયડાનું ઉત્પાદન કરતા હોવાનું જણાવ્યું હતું. પેઢીના માલિક પ્રકાશભાઈ રામજીભાઈ પટેલની હાજરીમાં રાયડા તેલનો નમૂનો લઈ બાકીના 1590 લીટરનો જથ્થો કિંમત રૂપિયા 2,86,200ની કિંમતનો શંકાસ્પદ રાયડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ડીસા જીઆઈડીસીમાં બજરંગ માર્કેટિંગ પેઢીમાં રેડ કરતા ત્યાં પણ શંકાસ્પદ ખાદ્ય તેલનો જથ્થો મળ્યો હતો, તેમજ પેઢીના માલિક શંકાસ્પદ રાયડાનું ઉત્પાદન કરતા હોવાનું જણાવ્યું હતું. પેઢીના માલિક શાંતિલાલ રાજગોર દ્વારા ડબ્બામાં રાઈસ બ્રાન્ડ ઓઇલ ભરી લેબલ પર રાયડા તેલ તરીકે દર્શાવી વેચાણ કરવામાં આવી રહ્યું હતું. પેઢીના માલિકની હાજરીમાં Krishna brand rice mill brand ઓઇલના તેલના નમૂના લઈને બાકીના 463 કિલોગ્રામ કિંમત રૂપિયા 83,440ની કિંમતનો ક્રિષ્ના રાઈસ બ્રાન્ડ ઓઇલનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે.